સાંજે જમવામાં ટેસ્ટી અને પ્રોટીનથી ભરપૂર શાહી પનીર પુલાવ બનાવીશું. પુલાવ બનાવવાની પરફેક્ટ રીત આજે હું તમારી સાથે શેર કરવાની છું અને રોજ રોજ સાંજે જમવાનું શું બનાવવું, તો આ રીતે શાહી પનીર પુલાવ બનાવી અને સર્વ કરી શકો છો. તો શાહી પનીર પુલાવ બનાવવા માટે મેં બે વાડકી બાસમતી ચોખા લીધા છે. હવે પુલાવ છે ને તે બાસમતી ચોખાનો બનતો હોય છે, એટલે બે વાડકી બાસમતી ચોખા લેવાના છે. રાઈસને બેથી ત્રણ વાર ધોઈ લેવાના છે. એક ગ્લાસ પાણી ઉમેરવાનું છે અને રાઈસને ત્રીસ મિનિટ પલાળીને મૂકી દેવાના છે. બાસમતી ચોખાને પલાળીને મૂકીએ છીએ અને પછી પુલાવ બનાવીએ છીએ તો પુલાવ એકદમ છૂટો અને ખીલેલો બને છે. અહીંયા ત્રીસ મિનિટ થઈ ગઈ છે, તો હવે સાદો પુલાવ બનાવીશું. પુલાવ બનાવવા માટે પેનમાં ત્રણ ગ્લાસ પાણી લેવાનું છે. પાણી ગરમ થઈ જાય એટલે અડધી ચમચી મીઠું ઉમેરવાનું છે, અડધી ચમચી ઘી ઉમેરવાનું છે. ઘી ઉમેરીએ છીએ ને પુલાવનું લેયર એકદમ છૂટું બને છે. ખડા મસાલામાં તજ, લવિંગ અને ઇલાયચી ઉમેરવાનું છે. ખડા મસાલા ઉમેરીએ છીએ તો પુલાવની ફ્લેવર બહુ જ સરસ આવે છે. હવે પાણી ગરમ થઈ જાય અને થોડું ઉકળી જાય પછી આપણે જે બાસમતી ચોખા પલાળીને રાખ્યા છે તેમાંથી પાણી કાઢી લેવાનું છે અને બાસમતી ચોખા પેનમાં ઉમેરી લેવાના છે અને ધીમા તાપે કૂક થવા દેવાના છે. અહીંયા જ આપણે પનીર પુલાવ બનાવીએ છીએ એટલે મેં વેજીટેબલ લીધા છે. તમારે જે પણ વેજીટેબલ લેવા હોય તે તમે લઈ શકો છો. આજે આપણે સાદો પુલાવ બનાવીએ છીએ ત્યારે રાઈસને વધારે કૂક નથી કરવાનો, એંસી ટકા જ કૂક કરવાનો છે. જો તમે વધારે રાઈસ કૂક કરશો ને અને પછી પુલાવ બનાવશો તો પુલાવ મિક્સ થઈ જશે અને તેનો દાણો તૂટી જશે. એટલે એંસી ટકા કૂક થાય ત્યાં સુધી ચડવા દેવાનો છે. અહીંયા સાદો પુલાવ બનીને તૈયાર થઈ ગયો છે, તો ગેસને બંધ કરી લઈશું અને પુલાવને સ્ટ્રેનરમાં લઈ લેવાનો છે અને પુલાવ ઠંડો થવા દેવાનો છે. પુલાવ ઠંડો થઈ જાય પછી આપણે શાહી પનીર પુલાવ બનાવીશું. તો અહીંયા પુલાવ ઠંડો થઈ જાય તેની માટે શું કરવાનું છે કે એક પ્લેટ લેવાની છે અને પ્લેટમાં રાઈસને લઈ લેવાના છે અને થોડા છૂટા કરી લેવાના છે અને રાઈસને પંખા નીચે મૂકી દઈશું એટલે રાઈસ છૂટા થઈ જશે અને જેમ ઠંડો થશે તેમ રાઈસનો દાણો એકદમ છૂટો અને ખીલેલો બનશે. તો અહીંયા રાઈસને ઠંડા થવા મૂકી દઈશું. અહીંયા રાઈસ ઠંડા થઈ ગયા છે, તો હવે પેનમાં બે ચમચી ઘી લેવાનું છે. આજે આપણે પનીર પુલાવ બનાવીએ છીએ એટલે મેં બસો ગ્રામ પનીર લીધું છે, તેને નાના ટુકડા કરી લીધા છે અને પનીરને સાતળવાનું છે. પનીર એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી સાતળવાનું છે, એટલે ઘીમાં સાતળીએ છીએ તો ફ્લેવર બહુ સરસ આવે છે. તો પનીર સરસ એવું સંતરાઈ ગયું છે. પનીરને નોનસ્ટિક પેનમાં લઈ લેવાનું છે અને ધીમા તાપે સાતરીશું. હવે તે જ પેનમાં કાજુના ટુકડાને સાતરી લેવાના છે અને પ્લેટમાં લઈ લેવાના છે. એમ બધા જ વેજીટેબલને ચોપ કરી લીધા છે. તો હવે આપણે શાહી પનીર પુલાવ બનાવીશું. પુલાવ બનાવવા માટે પેનમાં બે ચમચી ઘી લેવાનું છે. ઘીમાં પુલાવ બનાવીએ છીએ તો પુલાવ એકદમ ટેસ્ટી અને ચટપટો બને છે. હવે ઘી ગરમ થઈ જાય પછી અડધી ચમચી જીરું ઉમેરવાનું છે અને ચપટી હિંગ ઉમેરવાની છે. આદુ મરચાં લસણની પેસ્ટ ઉમેરી અને પેસ્ટને સાતળવાની છે. લસણ થોડું ચડેતું રાખવાનું છે એટલે પુલાવનો ટેસ્ટ બહુ જ સરસ આવશે.
ચોપ કરેલી ડુંગળી ઉમેરી અને ડુંગળીને સાંતળવાની છે. ડુંગળી સોફ્ટ થાય ત્યાં સુધી સાંતળી લઈશું. અહીંયા મેં વેજીટેબલ ચોપ કર્યા છે. વેજીટેબલમાં ગાજર, બટાકા, બીન્સ અને રેડ કેપ્સિકમ લીધા છે. તમારે આના સિવાય બીજા કોઈ વેજીટેબલ લેવા હોય તો તમે લઈ શકો છો. લીલા વટાણા પણ લઈ શકો છો અને ગ્રીન કેપ્સિકમ પણ લઈ શકો છો. હવે બધા જ વેજીટેબલને પેનમાં ઉમેરી લેવાના છે અને સાઈડે મિક્સ કરી લેવાના છે. બેથી ત્રણ મિનિટ કૂક થવા દઈશું એટલે વેજીટેબલ ચડી જશે. અહીંયા બે મિનિટ થઈ ગઈ છે અને તમે જોઈ શકો છો કે વેજીટેબલ એકદમ સોફ્ટ થઈ ગયા છે અને ચડી ગયા છે. તો હવે આપણે ટેસ્ટી અને ચટપટો મસાલો કરવાનો છે. મસાલામાં અડધી ચમચી હળદર પાવડર, એક ચમચી લાલ મરચું, અડધી ચમચી ધાણા જીરું પાવડર ઉમેરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરવાનું છે. હવે બે ચમચી દહીં લેવાનું છે. દહીંમાં એક ચમચી પુલાવનો મસાલો ઉમેરવાનો છે અને એક ચમચી ગરમ મસાલો ઉમેરી અને પેસ્ટ બનાવી લેવાની છે અને આ પેસ્ટ પેનમાં ઉમેરી લેવાની છે. પુલાવનો મસાલો દહીંમાં ઉમેરીને પછી આપણે પેસ્ટ એડ કરીએ છીએ ને તો પુલાવનો ટેસ્ટ બહુ જ સરસ આવે છે. હવે થોડું પાણી ઉમેરી અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. તો તમે જોઈ શકો છો કે મસાલાની ફ્લેવર છે ને તે વેજીટેબલમાં આવી ગઈ છે અને આપણે જે દહીંની પેસ્ટ બનાવી છે ને તેનાથી પુલાવનો ટેસ્ટ બહુ જ સરસ આવશે. તો વેજીટેબલ કૂક થઈ ગયા છે અને મસાલા પણ સરસ એવા ચડી ગયા છે. તો હવે લીલા ધાણા ઉમેરવાના છે અને સાઈડે મિક્સ કરી લઈશું. હવે આપણે જે રાઈસ બોઇલ કરીને રાખ્યા છે તે રાઈસને પેનમાં ઉમેરી લેવાના છે અને તમે જોઈ શકો છો કે રાઈસ જેમ ઠંડા થયા છે ને તેનો દાણો એકદમ છૂટો થઈ ગયો છે. તો બધા જ રાઈસ પેનમાં ઉમેરી લેવાના છે અને સાઈડે મિક્સ કરી લેવાનું છે. હવે પુલાવ વેજીટેબલમાં મિક્સ કરીએ ને ત્યારે હળવા હાથથી મિક્સ કરવાનું છે. તો આ રીતે આપણે મિક્સ કરી લઈશું. ઉપરથી કાજુના ટુકડા ફ્રાય કર્યા હતા તે ઉમેરવાના છે અને પનીર ઉમેરવાનું છે. તમારે પનીર વધારે ઉમેરવું હોય તો ઉમેરી શકો છો અને પનીરના ટુકડા નાના કરીને ઉમેરવા હોય તો પણ ઉમેરી શકો છો. તો આજે આપણે સાંજે જમવામાં શાહી પનીર પુલાવ બનાવ્યો છે અને રોજ રોજ સાંજે જમવામાં શું બનાવું? તો સાંજે જમવામાં એકદમ ટેસ્ટી અને પ્રોટીનથી ભરપૂર શાહી પનીર પુલાવ બનાવી અને સર્વ કરી શકો છો. પુલાવ સાથે રાયતું પણ સર્વ કરી શકો છો અને રસમની ચટણી આવે છે તે પણ સર્વ કરી શકો છો. ચટણી સાથે પુલાવ બહુ જ સરસ લાગે છે. તો ગરમા ગરમ શાહી પનીર પુલાવ સર્વિંગ પ્લેટમાં સર્વ કર્યો છે. ઉપરથી લીલા ધાણા સર્વ કરવાના છે. તો તમને આજની મારી શાહી પનીર પુલાવની રેસીપી કેવી લાગી કમેન્ટમાં જરૂરથી જણાવજો. મળીએ છીએ નવી રેસીપી સાથે.